પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા વિરુદ્ધ SURAT શહેર ભાજપ દ્વારા નાનપુરા ખાતે વિરોધ કરાયો. વિરોધ નોંધાવવા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સંદેશખાલી ગેંગરેપ અને મહિલાઓની છેડતીની ફરિયાદોના કારણે ચર્ચામાં છે. જે મહિલાઓ પહેલા ટીએમસીના આરોપી નેતા શાહજહાં શેખ વિરુદ્ધ ખુલ્લેઆમ બોલતી હતી, તેઓ હવે ચૂપ છે. મહિલાઓ મોઢું ઢાંકીને વિરોધ કરતી જોવા મળી હતી, પરંતુ ન તો સૂત્રોચ્ચાર કે ન ચર્ચા થઈ. જ્યારે એક મહિલાને શાંતિનું કારણ પૂછવામાં આવ્યું તો તેણે કહ્યું કે આરોપી જેલમાંથી છૂટી જશે, અમને કોણ બચાવશે? હુમલાઓ શરૂ થઈ ગયા છે. ત્રણ દિવસમાં ત્રણ ઘટના બની છે. POLICE હાજર છે તો કોને ફરિયાદ કરવી? ગામમાં કોઈએ કહ્યું નહીં કે ગેંગરેપનો શિકાર બનેલી મહિલાઓ કોણ અને ક્યાં છે. જે બે મહિલાઓએ પ્રથમ ફરિયાદ કરી હતી તે ગુમ હોવાનું જાણવા મળે છે. આ ઘટનામાં મહિલાઓ ઉપર અઘટિત અપરાધો અને અત્યાચારો આચરવાનો કોંગ્રેસના નેતા પર આરોપ સાથે SURAT શહેર ભાજપ દ્વારા નાનપુરા મક્કાઈ પુલ સ્વામી વિવેકાનંદની પ્રતિમા પાસે વિરોધ કર્યો છે.
મેડમ, આજે કઈ જગ્યા પર વિરોધ કરવામાં આવ્યો છે? શાનો વિરોધ?
આજે અહીંયા SURATમાં મકાઈ પુલમાં સમસ્ત BJP અધ્યક્ષ, શહેર અધ્યક્ષ, BJP મહિલા મોરચા અધ્યક્ષ, મેયરશ્રી અને તમામ કાર્યકર્તાઓ સાથે અહીંયા પુષ્કળ વિરોધ હતો મમતા સરકારનો કે મહિલા ઉપર સતત અત્યાચાર કરી રહ્યા છે, મહિલાઓને બહાર નથી આવવા દેતા અને મહિલાઓના અત્યાચારો વિશે વિશે અગર કોઈ વાત કરવા જાય છે તો એમને પણ POLICE પ્રશાસન અને સરકાર દ્વારા રોકવામાં આવી રહ્યા છે. સતત બીજેપીના નેતા ગયા હતા, એમને પણ રોકવામાં આવ્યા છે. આજે ગવર્નર સાહેબ જ્યારે ત્યાં ગયા હતા એમના મહિલાઓના અત્યાચારો વિશે વાતો કરવા માટે અને અત્યાચારમાંથી મુક્ત કરવા માટે, તો એમને પણ રોકવામાં આવ્યા હતા. પણ મહિલા સરકારને અમે કડક રીતે કહેવા માંગીએ છીએ કે મહિલાઓ અત્યાચાર બિલકુલ સહન નહીં કરે અને તમામ ભારતની મહિલાઓ મહિલાઓની સાથે છે.